વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. જો તમે અમારી ગૂગલ પ્લે સ્ટોરમાંથી એપ ડાઉનલોડ નથી કરી તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને લખો KACHHUA કછુઆ લખીને અમારી એપ ડાઉનલોડ કરો. એનાથી ફાયદો એ થશે કે અમારું બધું કોન્ટેન્ટ ઓફલાઈન મોડની અંદર જોઈ શકાશે અને યુટ્યુબ પર કેટલાક વિડીયોઝ પ્રાઇવેટ મોડની અંદર છે જે તમે એક્સેસ કરી શકતા નથી, જ્યારે એપની અંદર you can access all the videos, બધા જ વિડીયોઝ એક્સેસ કરી શકાશે. આ દાખલો સોલ્વ કરીએ. એક મંદિરના તળિયેથી ટાવરના ટોચનો ઉચ્છેદ કોણ, એટલે કે આમાં મને ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો કે બે ઓબ્જેક્ટ છે. તો ઉદાહરણ તરીકે આ મેં એક બનાવી દીધું ટાવર. હવે અત્યારે ટાવર કે મંદિર એમાંથી કોની ઊંચાઈ વધારે છે એવું કંઈ જ મને ખબર નથી, એટલે મેં એક ટાવર અને એક મંદિર છે એવું એઝ્યુમ કરી લીધું. એક મંદિરના તળિયેથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ, તો હું આને જો મંદિર કહું તો એના તળિયેથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણની વાત કરીએ અને આ સ્ટ્રેટ લાઈન બનાવી દઈએ. કેટલો છે ઉચ્છેદ કોણ? 60 માલુમ પડે છે, 60 માલુમ પડે છે, એટલે અહીંયા હું લખી દઈશ 60. બીજું શું કીધું છે? ટાવરના તળિયેથી, એટલે કે અહીંયાથી આ ટાવર છે, ટાવરના તળિયેથી મંદિરની ટોચનો ઉચ્છેદ કોણ 30 છે, એટલે હું આમ બનાવી દઈશ, તો આ છે 30. હવે વિદ્યાર્થી મિત્રો આના પરથી મારે હવે નક્કી કરવાનું કે કયું છે જેની હાઇટ વધારે છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, મોટા ખૂણાની સામેની બાજુ મોટી, 60 છે તો 60 ખૂણાની સામેની બાજુ આ થાય જે ટાવર છે, તો ટાવર ઊંચો છે કેમ કે એની સામે જે ખૂણો છે તે 60 છે, એટલે અહીંયા હું શું કરીશ તો હાઇટ વધારી દઈશ, થઈ જશે મારી હાઇટ લાઈક this, વધારે છે, રાઈટ? ઓકે, આગળ શું ઇન્ફોર્મેશન છે? જો મંદિરની ઊંચાઈ 50 મીટર હોય, એટલે કે આટલું 50 છે, 50 મીટર, 50 મીટર છે, તો આપણે ટાવરની ઊંચાઈ શોધવાની છે. હવે વિદ્યાર્થીઓ આપણે નેમિંગ કરી દઈએ એ, બી, સી અને ડી. આકૃતિમાં I think તમને બધાને ખબર પડી કે મેં કઈ રીતે નક્કી કર્યું કે કયો ઓબ્જેક્ટ ઊંચો છે, કયો ઓબ્જેક્ટ નીચો છે. હવે વિદ્યાર્થી મિત્રો જે ઇન્ફોર્મેશન લખવાની છે તે લખી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો મેં જે માહિતી જરૂર હતી તે મેન્શન કરી દીધી કે એબી તો કે અમારો ટાવર છે, સીડી અમારું મંદિર છે, ખૂણો એસીબી, ખૂણો એસીબી એટલે આ ખૂણો, આ ખૂણો 60 છે, ખૂણો ડીબીસી, ડીબીસી આ ખૂણો 30 છે. હવે આને સોલ્વ કઈ રીતે કરવાનું છે હું શોર્ટમાં બતાવી દઉં, પછી આપણે મેથડ વાઇઝ જઈએ. તો જો આ ટ્રાયંગલની આપણે વાત કરીએ, આ ટ્રાયંગલની વાત કરીએ તો એમાં મારી પાસે મંદિરની ઊંચાઈ છે 50 મીટર. બીજું કંઈ જુઓ જ નહીં, જે રેડ હાઇલાઇટ ટ્રાયંગલ છે એ જ જુઓ. તો જો આની વાત કરીએ અને આપણે અહીંયા થેટા કન્સિડર કરીએ તો આ શું થશે? તો આ થશે સામેની બાજુ, આ છે જ નહીં, આ લાઈનને હું હટાવી દઉં, આ લાઈન ટેમ્પરરી છે જ નહીં, આ 60 પણ નથી, હું આટલા ટ્રાયંગલની જ વાત કરી રહ્યો છું, બરાબર છે? તો આ સામેની બાજુ, આ પાસેની બાજુ અને આ કર્ણ. હવે સામેની બાજુ અને પાસેની બાજુનું કોઈ સૂત્ર, તો ટેન 30 લઈને હું સી બી શોધી શકું. આ મળી જાય મને C B from here to here. આ સી બી હું શોધી લઉં, પછી હું ટ્રાયંગલ ABC select કરીશ. કઈ રીતે તો હું બતાવું છું. આને ફરીથી જેમ હતું એમ કરી દઉં છું. હવે વિદ્યાર્થી મિત્રો આ ત્રિકોણની વાત કરીએ, ત્રિકોણ એબીસીમાં આ બાજુ મને ખબર છે, બરાબર છે? અને અહીંયા આપણે લઈ લઈશું ટેન 60. અહીંયા થેટા લઈએ તો આ સામેની બાજુ, આ પાસેની બાજુ અને આ જે છે તે કર્ણ, રાઈટ? એ સી કર્ણ, આટલા ત્રિકોણની વાત કરીએ તો. હવે હું ટેન 60 લઈ લઉં તો મને આ મળી જશે અને આ ટાવરની ઊંચાઈ છે. એટલે પહેલાં મારે કમ્પલસરી એવું ત્રિકોણ પસંદ કરવાનું જેની કંઈક એક બાજુ મને ખબર છે. પહેલાં મેં મંદિરવાળું ત્રિકોણ પસંદ કર્યું અને પછી મેં પસંદ કર્યું ટાવરવાળું ત્રિકોણ. હવે વિદ્યાર્થી મિત્રો, આને આપણે સોલ્વ કરીએ. તો સૌથી પહેલાં આપણે લઈ લઈશું ત્રિકોણ ડીબીસીમાં, ત્રિકોણ ડીબીસીમાં. હવે તમને એકદમ ક્લિયર ખબર હોવી જોઈએ કે કયા ત્રિકોણની ગણતરી કેમ મેં પહેલાં કરી. તો ડીબીસીની અંદર આવી જઈએ તો આપણે કરીશું tan 30, tan 30 is equals to what? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ છે સીડી, પાસેની બાજુ છે બીસી. હવે ટેન 30ની કિંમત આપણે જોઈ લઈએ. ટેન 30ની શું કિંમત છે? એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા આપણે લખી દઈએ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. સીડી લઈ લઈએ 50 અને છેદમાં બીસી, બરાબર? હવે શું થઈ જશે? બીસી બરાબર 50 વર્ગમૂળમાં ત્રણ. આ વર્ગમૂળમાં ત્રણને આ બાજુ લઈ લીધું એટલે મારો આન્સર થયો બીસીનો 50 વર્ગમૂળમાં ત્રણ મીટર. હવે વર્ગમૂળમાં ત્રણની કિંમત હું કેમ નથી મૂકતો 1.73? કારણ કે આગળ કદાચ પાછું એ રીતનું જ ગણતરી હોય તો વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ કેન્સલ થઈ જાય અથવા વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણનો ગુણાકારથી ત્રણ થઈ જાય, એટલે ઓછામાં ઓછી મહેનતે દાખલો ગણી શકાય એવા આપણે પ્રયત્નો કરીએ છીએ. હવે આપણે બીજા કયા ત્રિકોણની વાત કરું છું? ત્રિકોણ એબીસીમાં. તો આપણે ત્રિકોણ એબીસીની વાત કરીએ. ત્રિકોણ એબીસીમાં આપણે લઈ લઈશું tan 60, tan 60, tan 60 is equals to, આમાં અહીંયા થેટા છે એટલે સામેની બાજુ એબી, પાસેની બાજુ બીસી, બરાબર છે? ટેન 60ની કિંમત આપણે ટેબલમાં જોઈશું. આપણું ટેબલ છે જેમાં ટેન 60ની કિંમત છે વર્ગમૂળમાં ત્રણ, ટેન 60. એટલે આપણે અહીંયા લખીશું વર્ગમૂળમાં ત્રણ બરાબર એબીની કિંમત મારી પાસે નથી, બીસીની કિંમત મેં શોધી લીધી. કેટલી શોધી? 50 વર્ગમૂળમાં ત્રણ, 50 વર્ગમૂળમાં ત્રણ આજે મેં શોધી તે 50 વર્ગમૂળમાં ત્રણ. હવે શું થશે? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા 50 વર્ગમૂળમાં ત્રણ બરાબર એબી. જે મેં તમને થોડા સમય પહેલાં સમજાવ્યું, કદાચ આ રૂટ ત્રણ ફરીથી આવે તમારે બે બે વાર કિંમતો નહીં મૂકવી પડે. તો જુઓ, આ વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ શું થઈ જશે? વર્ગમૂળમાં નવ બરાબર એબી. નવનું વર્ગમૂળ કાઢો તો ત્રણ, એટલે 50 ગુણ્યા ત્રણ બરાબર એબી, 150 બરાબર એબી. એટલે મારો જવાબ શું થયો? એબી બરાબર 150 metre. Thank you so much for watching my video. Next વિડીયોની અંદર આપણે બીજા દાખલાઓ ગણીશું. આશા રાખું છું તમને વીડિયો યુઝફુલ થાય છે. વિડીયોને લાઇક કરવાનું અને નીચે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમારી એપ KACHHUA લખીને ગૂગલ પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. Thank you so much.